ખીલ લગભગ દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક ને ક્યારેક તો થયા જ હશે, ખરું ને? પણ મોટાભાગના લોકો એને કે કિશોરાવસ્થાની એક સામાન્ય સમસ્યા માની લે છે. વાસ્તવમાં આ એક વ્યાપક તબીબી સ્થિતિ છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે તેની પાછળના વિજ્ઞાનને ઊંડાણપૂર્વક સમજીએ. આ આંકડો જાણીને કદાચ નવાઈ લાગશે. 5 કરોડ! આટલા લોકો એકલા અમેરિકામાં જ ખીલથી પીડાય છે. આ ત્યાંની સૌથી સામાન્ય ત્વચાની સમસ્યા છે. એટલે સ્પષ્ટ છે કે આ કોઈ નાની સૂની વાત નથી, પણ લાખો લોકોને અસર કરતી એક મોટી સ્થિતિ છે. તો સવાલ એ છે કે આ ખીલ બને છે કેવી રીતે? એ ત્વચા પર દેખાતો ખાલી એક દાણો નથી, તેની પાછળ એક આખી જૈવિક પ્રક્રિયા કામ કરે છે. ચાલો જોઈએ કે ત્વચાની અંદર ખરેખર શું થાય છે. તબીબી ભાષામાં ખીલને એક્ને વલ્ગેરિસ કહેવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો આ આપણી ત્વચાના વાળના મૂળ અને તેલ બનાવતી ગ્રંથિઓમાં થતો એક પ્રકારનો સોજો છે અને એટલે જ તે અલગ અલગ રૂપમાં દેખાય છે, જેમ કે નાના સફેદ દાણા, કાળા ટપકા, લાલ ફોલ્લીઓ કે પછી પરુ ભરેલા મોટા દાણા. આ આખી પ્રક્રિયાને Dr.Yogesh Akhani એકદમ સરળ ચેઇન રિએક્શન તરીકે સમજાવે છે. જો, સૌથી પહેલાં શું થાય છે કે ત્વચાના મૃત કોષો છિદ્રને બંધ કરી દે છે. પછી ત્વચાનું જે કુદરતી તેલ છે, જેને સીબમ કહેવાય છે, એ બહાર નીકળવાને બદલે અંદર જ ફસાઈ જાય છે. હવે આ બંધ છિદ્રમાં ફસાયેલું તેલ બેક્ટેરિયા માટે પાર્ટી જેવું વાતાવરણ બનાવે છે અને તે ખૂબ ઝડપથી વધવા લાગે છે. આના જવાબમાં આપણું શરીર સોજાની પ્રતિક્રિયા આપે છે અને પરિણામે આપણને એક લાલ, દુખાવો કરતો દાણો દેખાય છે.
અને એટલે જ ખીલ મોટે ભાગે ચહેરા, પીઠ, છાતી અને ખભા જેવા ભાગો પર વધુ જોવા મળે છે, કેમ કે આ એવા વિસ્તારો છે જ્યાં તેલની ગ્રંથિઓ સૌથી વધુ સક્રિય હોય છે.
ખીલને લઈને એટલી બધી ગેરસમજો ફેલાયેલી છે ને કે પૂછો જ નહીં. ચાલો, આજે થોડી હકીકતો જાણીએ અને એ બધી ભ્રમણાઓને એક પછી એક દૂર કરીએ.
સૌથી મોટી અને સૌથી સામાન્ય ગેરસમજ: લોકો માને છે કે જેને ખીલ થાય છે એ બરાબર ચોખ્ખાઈ નથી રાખતા. પણ શું આ વાતમાં કોઈ તથ્ય છે? ના, બિલકુલ નહીં. હકીકતમાં આનાથી ઉલટું છે. વધુ પડતું મોઢું ધોવાથી કે સ્ક્રબ કરવાથી ત્વચાનું કુદરતી રક્ષણાત્મક પડ તૂટી જાય છે, બળતરા વધે છે અને ખીલની સમસ્યા વધુ ખરાબ થઈ શકે છે. યાદ રાખો, ખીલનું કારણ બહારની ગંદકી નથી, પણ ત્વચાની અંદર છિદ્રોનું બંધ થવું છે.
અને પેલી વાત તો બધાએ સાંભળી જ હશે કે આજે પિઝા ખાધા કે ચોકલેટ ખાધી એટલે કાલે સવારે એક મોટો ખીલ પાક્કો. શું આ વાત સાચી છે? જુઓ, વિજ્ઞાન કહે છે કે તળેલા ખોરાક કે ચોકલેટ અને ખીલ વચ્ચે કોઈ સીધો સંબંધ નથી મળ્યો. પણ હા, કેટલાક અભ્યાસો એવું જરૂર સૂચવે છે કે જે ખોરાકમાં ખાંડ અને મેદા જેવી વસ્તુઓ વધુ હોય, એટલે કે હાઈ ગ્લાયસેમિક ખોરાક, તે શરીરમાં સોજો વધારી શકે છે અને કેટલાક લોકોમાં ખીલની સમસ્યાને ગંભીર બનાવી શકે છે.
જ્યારે ચહેરા પર એક મોટો ખીલ દેખાય ત્યારે તેને ફોડી નાખવાની જે ઈચ્છા થાય છે એને રોકવી બહુ મુશ્કેલ હોય છે. આપણને લાગે છે કે આમ કરવાથી એ ફટાફટ મટી જશે, પણ શું ખરેખર એવું થાય છે?
આ બાબતે Dr.Yogesh Akhaniની સલાહ એકદમ સ્પષ્ટ છે. ના, ખીલને ક્યારેય ફોડવો નહીં. આમ કરવાથી તમે બેક્ટેરિયાને ત્વચામાં વધુ ઊંડે ધકેલી રહ્યા છો. આનાથી સોજો વધે છે, ચેપ લાગવાનું જોખમ રહે છે અને સૌથી ખરાબ, તેનાથી ચહેરા પર કાયમી ડાઘ કે ખાડા પડી શકે છે.
તો હવે આપણે ગેરમાન્યતાઓ દૂર કરી દીધી છે, તો સવાલ એ થાય કે આનો સાચો ઇલાજ શું છે? સારી વાત એ છે કે આજે આપણી પાસે ઓવર the counter એટલે કે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર મળતી દવાઓથી લઈને નિષ્ણાતની દેખરેખ હેઠળની સારવાર સુધીના ઘણા વિકલ્પો છે. જ્યારે આપણે મેડિકલ સ્ટોરમાં જઈએ ત્યારે મુખ્યત્વે ત્રણ પ્રકારના ઘટકો જોવા મળે છે. પહેલું છે બેન્ઝોઇલ પેરોક્સાઇડ, જે બેક્ટેરિયાનો નાશ કરે છે અને લાલ, સૂજેલા ખીલ માટે ખૂબ અસરકારક છે. બીજું છે સેલિસિલિક એસિડ, જે છિદ્રોને અંદરથી સાફ કરે છે, એટલે તે બ્લેક હેડ્સ અને વ્હાઇટ હેડ્સ માટે શ્રેષ્ઠ છે. અને ત્રીજું છે એડાપલિન, જે એક પ્રકારનું રેટિનોઇડ છે અને તે નવા ખીલ બનતા જ અટકાવે છે.
આ બે શબ્દો રેટિનોઇડ અને રેટિનોલ સાંભળવામાં સરખા લાગે છે અને લોકો ઘણીવાર ગૂંચવાઈ જાય છે. ચાલો આને સરળ રીતે સમજીએ. રેટિનોઇડ એ વિટામિન એ આધારિત ઉત્પાદનોનું એક મોટું કુટુંબ છે અને રેટિનોલ એ જ કુટુંબનો એક હળવો સભ્ય છે, જે તમને પ્રિસ્ક્રિપ્શન વગર મળી રહે છે, જ્યારે વધુ શક્તિશાળી રેટિનોઇડ્સ માટે નિષ્ણાતની સલાહ અને પ્રિસ્ક્રિપ્શનની જરૂર પડે છે. પણ ઘરેલું ઉપચાર ક્યારે પૂરતા નથી? ક્યારે નિષ્ણાત પાસે જવું જોઈએ? Dr.Yogesh Akhani આ માટે કેટલાક સ્પષ્ટ સંકેતો આપે છે. જો ઓવર the counter સારવારથી 6થી 8 અઠવાડિયામાં કોઈ ફરક ન પડે, જો ખીલ ખૂબ ઊંડા અને દુખાવાવાળા હોય, જો ખીલના કારણે માનસિક તણાવ રહેતો હોય અથવા તો ચહેરા પર ડાઘ પડવા લાગે, તો તરત જ નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. ખીલની અસર ખાલી ત્વચાના દેખાવ પૂરતી સીમિત નથી હોતી. તેની અસર ઘણી ઊંડી અને વ્યાપક હોય છે, જે આપણા આત્મવિશ્વાસ અને માનસિક સ્વાસ્થ્યને પણ સ્પર્શે છે. ચાલો આ અસરો પર એક નજર કરીએ.
શું ખીલ મટ્યા પછી રહેલું દરેક નિશાન કાયમી દાગ હોય છે? ના, આ તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે. સાચો ડાઘ એટલે ત્વચાની સપાટીમાં ફેરફાર, જેમ કે ખાડો પડવો. જ્યારે બીજું છે પોસ્ટ ઇન્ફ્લેમેટરી હાઇપરપિગમેન્ટેશન એટલે કે પીઆઈએચ, જે ખાલી એક રંગીન ધબ્બો છે. આ કાયમી નથી હોતો અને સમય જતાં ધીમે ધીમે જાતે ઝાંખો પડી જાય છે.
આપણી રોજિંદી આદતોની પણ ત્વચા પર સીધી અસર પડે છે. એક અભ્યાસના આંકડા જુઓ. જે લોકો વધુ ફાસ્ટ ફૂડ ખાય છે તેમને ખીલ થવાની સંભાવના બમણી કરતાં પણ વધુ હોય છે. એ જ રીતે ધૂમ્રપાન અને ઓછી કસરત પણ ખીલના જોખમને નોંધપાત્ર રીતે વધારી શકે છે.
અને આ કદાચ સૌથી ગંભીર અને અવગણવામાં આવતી વાત છે, ખીલની માનસિક અસર. સંશોધન સ્પષ્ટપણે દર્શાવે છે કે જેમ જેમ ખીલની ગંભીરતા વધે છે, તેમ તેમ વ્યક્તિમાં ચિંતા અને હતાશાનું સ્તર પણ વધે છે. Dr.Yogesh Akhani ના મતે ખીલની સારવાર કરતી વખતે દર્દીની માનસિક સુખાકારી પર ધ્યાન આપવું પણ એટલું જ જરૂરી છે.
તો આટલી બધી માહિતી અને ચર્ચા પછી ચાલો એવા મુખ્ય મુદ્દાઓ પર આવીએ જે સ્વચ્છ ત્વચા મેળવવાના માર્ગમાં સૌથી વધુ મદદરૂપ થઈ શકે છે.
જો આખા વિશ્લેષણમાંથી માત્ર ચાર વાતો યાદ રાખવાની હોય તો તે આ છે. પહેલું, જેવો ખીલ દેખાય તરત જ સારવાર શરૂ કરો. બીજું, ગમે તે થાય ખીલને ફોડશો નહીં. ત્રીજું, ધીરજ રાખો. કોઈપણ સારવારને પરિણામ આપતા ઓછામાં ઓછા 4થી 8 અઠવાડિયા લાગે છે. અને ચોથું, જો સમસ્યા કાબૂ બહાર હોય તો નિષ્ણાતની મદદ લેવામાં જરા પણ સંકોચ ન કરો. Dr.Yogesh Akhani પણ આ ચાર નિયમો પર ખાસ ભાર મૂકે છે.
અંતે ચાલો એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીએ. જરા વિચારો, જો આપણે ખીલને એક શરમજનક સમસ્યા તરીકે જોવાનું બંધ કરી દઈએ અને તેને એક તબીબી સ્થિતિ તરીકે સ્વીકારીએ, જેનો ઇલાજ વિજ્ઞાન અને સહાનુભૂતિથી શક્ય છે, તો કેવું રહે? આ અભિગમ માત્ર આપણી ત્વચાને જ નહીં, પણ આપણા મનને પણ સ્વસ્થ બનાવશે.
આ વિશ્લેષણ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. સ્વાસ્થ્ય અને સુખાકારીને લગતી આવી જ સચોટ અને વૈજ્ઞાનિક માહિતી માટે Dr.Yogesh Akhani ની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.